Hello friends, welcome to my channel Gujju Tadka. જો તમે મારી ચેનલ પર પહેલી વાર આવ્યા છો તો પ્લીઝ મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો. શિયાળાની ઋતુ શરૂ થઈ ગઈ છે તો જાત જાતના vasana આપણે ઘરે બનાવતા જ હોઈએ છીએ. તો આજે આપણે methi pak બનાવવાના છીએ. methi pak ઉત્તમ અને પૌષ્ટિક વસાણું છે, જે કમર અને સાંધાના દુખાવામાં રાહત આપનારું ઉત્તમ વસાણું છે. શરીરમાં સ્ફૂર્તિ અને શક્તિનો સંચાર થાય છે. પ્રેગ્નન્સી દરમિયાન સાતમા મહિનામાં બહેનોને અવશ્ય ખવડાવવામાં આવે છે, જેનાથી માતા અને બાળકને પૂરતું પોષણ મળી રહે છે. આપણી રોગપ્રતિકારક શક્તિ પણ વધારે છે. મેથી લોહી શુદ્ધ કરે છે, વાયુ અને કફને પણ મટાડે છે. માટે આપણે નિરોગી અને બળવાન રહેવા માટે methi pak ખાતા હોઈએ છીએ. તો પછી હવે આપણે methi pak બનાવવાનું શરૂ કરીએ. તો સૌપ્રથમ આપણે અહીંયા Ingredients વિશે જાણી લઈશું. તો અહીંયા આપણે સો ગ્રામ મેથી, પચાસ ગ્રામ ગુંદર, દોઢસો ગ્રામ ઘઉંનો કકરો લોટ, સો ગ્રામ અડદનો કકરો લોટ, અઢીસો ગ્રામ ઘી, ચારસો ગ્રામ ગોળ, બે ટેબલ સ્પૂન સૂંઠ પાવડર, એક ટેબલ સ્પૂન ગંઠોડા પાવડર, બે ટેબલ સ્પૂન ખસખસ, એક બાઉલ બદામ, એક બાઉલ કાજુ, બે ટેબલ સ્પૂન દૂધ અને સો ગ્રામ ટોપરાની છીણ. તો હવે આપણે બનાવવાનું શરૂ કરીશું. તો સૌપ્રથમ આપણે જે સો ગ્રામ મેથી લીધેલી છે તેને કકરી ક્રશ કરી લેવાની છે. તો કકરી ક્રશ થઈ ગઈ છે તો એને એક બાઉલમાં કાઢી લઈશું. અહીંયા આપણે બે ટેબલ સ્પૂન દૂધ લીધેલું છે, તો આપણે અહીંયા થોડું થોડું કરીને દૂધ એડ કરીશું અને તેને હાથની મદદથી આ રીતને મસળતા રહીશું, જેનાથી મેથીમાં કડવાશ દૂર થઈ જાય છે. હવે મેથીને આપણે આ રીતના કરીને ઢાંકીને મૂકી દઈશું. ત્યારબાદ આપણે એક જાડા તળિયાવાળું વાસણ લેવાનું છે. અહીંયા મેં લોખંડની કઢાઈ લીધેલી છે, તો તેમાં આપણે એક ચમચી ઘી લઈને બદામને રોસ્ટ કરી લઈશું. બદામ આપણી અડધી રોસ્ટ થઈ ગઈ છે, તો હવે તેમાં જ આપણે કાજુ પણ એડ કરી દઈશું અને તેને પણ સરસ રોસ્ટ કરી લઈશું. તો રોસ્ટ થઈ ગયા છે, તો હવે આપણે તેને એક પ્લેટમાં કાઢી લઈશું. ત્યાર ત્યારબાદ આપણે અહીંયા ફરીથી બે ચમચા ઘી ઉમેરીશું અને તે ઓગળી જાય ત્યારબાદ આપણે જે ગુંદર લીધેલો છે પચાસ ગ્રામ, તેને અડધો અડધો કરીને આપણે આમાં શેકવાનો છે. તો તે એકદમ ફૂલાઈ જાય ત્યાં સુધી આપણે એને શેકીશું અને આ બધી પ્રોસેસ આપણે મીડિયમ ફ્લેમ ઉપર જ કરીશું. તો ગુંદર આપણો અહીંયા શેકાઈ ગયો છે, તો હવે આપણે તેને પણ એક પ્લેટમાં કાઢી લઈશું અને તેવી જ રીતે બીજો બધો બી ગુંદર આપણે શેકી લઈશું.
હવે આપણે ફરીથી ત્રણથી ચાર ચમચા ઘી લઈશું અને તેને હલાવી લઈશું. આપણે અહીંયા જે દોઢસો ગ્રામ ભાખરીનો કકરો લોટ લીધેલો છે તેને આમાં ઉમેરીશું અને હલાવી લઈશું બરાબર. અહીંયા લોટ આપણે મીડિયમ ફ્લેમ ઉપર જ શેકવાનો છે. તો હવે લોટ થોડોક શેકાવા લાગ્યો છે, તો હવે આપણે તેમાં સો ગ્રામ અડદનો કકરો લોટ લઈશું અને તેને પણ બરાબર હલાવી લઈશું. અહીં મેં ટોટલ અઢીસો ગ્રામ ઘીનો યુઝ કરેલો છે. તો લોટ શેકાય ત્યાં સુધી આપણે જે ડ્રાયફ્રૂટ રોસ્ટેડ કરેલા છે તેને ક્રશ કરી લઈશું. ત્યારબાદ હવે જે ગુંદર આપણે શેકીને રાખેલો છે તેને પણ ક્રશ કરી લઈશું. તો આ બંને રેડી થઈ ગયું છે. તો આપણે બીજી બાજુ હવે લોટ પણ જોઈ લઈએ. લોટ અહીંયા આપણો શેકાઈ ગયો છે અને સુગંધ પણ આવવા લાગી છે. તો હવે આપણે તેને એક પ્લેટમાં કાઢી લઈશું અને તે જ વાસણમાં આપણે ફરીથી બાકીનું ઘી લઈ લઈશું અને તેમાં ચારસો ગ્રામ આપણે જે ગોળ લીધેલો છે ઝીણો સમારેલો તેને એડ કરી દઈશું. અહીંયા આપણે ગોળ ઝીણો સમારેલો છે જેથી તે ગોળ જલ્દી ઓગળી જશે. અને હવે આપણે ગેસને બંધ કરી દઈશું. ગોળ એકદમ ઓગળી ગયો છે. તો હવે આપણે જે લોટ શેકીને રાખેલો છે તે લોટ આમાં ઉમેરી દઈશું. ડ્રાયફ્રૂટ જે ક્રશ કરીને રાખેલું છે તે એડ કરી દઈશું. ગુંદરને પણ આપણે આમાં એડ કરી લઈશું.
એક બાઉલ ટોપરાનું છીણ છે તેને પણ એડ કરી લઈશું. બે ચમચી સૂંઠ પાવડર, બે ચમચી ગંઠોડા પાવડર, બે ચમચી ખસખસ. હવે આપણે આને બરાબર મિક્સ કરી લઈશું. આપણે અહીંયા ગોળનો પાયો નથી કરવાનો, એ વાતનું ખાસ ધ્યાન રાખજો. તો આપણે મેથી જે દૂધમાં પલાળીને રાખેલી હતી તેને આપણે અહીંયા છૂટી કરી દીધેલી છે. તો હવે મેં તે મેથીને પણ આપણે આમાં એડ કરી લઈશું અને અને તેને બરાબર હલાવીને મિક્સ કરી લઈશું. અને હવે આપણે એક થાળી કે ટ્રેમાં ઘી લગાવીને તેને ઠાળી દેવાનું છે. તો મેં અહીંયા એક પ્લેટમાં ઘી લગાવી દીધેલું છે. તો હવે આપણે તેમાં કાઢી લઈશું અને તેને આપણે તવીથાની મદદથી આ રીતના સ્પ્રેડ કરી દઈશું. તમારે જો તવીથાથી સ્પ્રેડ ના કરવું હોય તો તમે વાટકીની મદદથી પણ આને સ્પ્રેડ કરી શકો છો. તો તમે જોઈ શકો છો, એકદમ સરસ સ્પ્રેડ થઈ ગયું છે. તો હવે દસ પંદર મિનિટ ઠંડુ થાય ત્યારબાદ આપણે તેમાં પીસ કરી લઈશું. તમારે અહીંયા તેના લાડુ બનાવવા હોય તો લાડુ પણ બનાવી શકો છો અને ઉપરથી આપણે પિસ્તાથી ગાર્નિશિંગ પણ કરી લઈશું. અને ઠંડુ થયા બાદ તમે તેના પીસ કરીને પણ ડબ્બામાં ભરીને સ્ટોર કરી શકો છો. મારી ચેનલ પર અન્ય વિન્ટર સ્પેશિયલ vasana ની રેસીપી મૂકેલી છે, જેવા કે ગુંદર pak, અડદિયા pak, ગુંદરની પેત, ગુંદરની રાબ જેવા અન્ય vasana ની લિંક મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં મૂકેલી છે, જે તમે જોઈ શકો છો. આપણો ગુણકારી અને પૌષ્ટિક methi pak અહીંયા રેડી થઈ ગયો છે ફ્રેન્ડ્સ. તો તમે પણ આ રેસીપી ચોક્કસ બનાવજો અને તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો અને તમારા ફ્રેન્ડ સર્કલમાં શેર કરજો. આવી જ રીતે મળતા રહીશું અવનવી રેસીપી સાથે. Thank you.